આજે કેબિનેટ બેઠકમાં લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફારની જાહેરાત થઈ શકે છે. રાજ્યમાં ભાગીને કરાતા લગ્નના વધતા બનાવોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે લગ્ન નોંધણીના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફાર કરવાનો નિર્ણય આજે લઈ શકે છે. નવા પ્રસ્તાવ મુજબ હવે ભાગેડુ લગ્નની નોંધણી સીધી રીતે થઈ શકશે નહીં. તે માટે ક્લાસ 2 અધિકારીની પૂર્વ મંજૂરી ફરજિયાત લેવાની જાહેરાત થઈ શકે છે. એટલે કે તલાટી, મંત્રી જેવા વર્ગ ક્લાસ 3ની લગ્ન નોંધણીની જવાબદારી છીનવાઈ શકે છે. ભૂતકાળમાં પાટીદાર સમાજ દ્વારા આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ધ્યાન દોરવામાં આવતા જે તે સમયે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે લવ મેરેજ માટે માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે જરૂરી અભ્યાસ કરીને નિર્ણય લેવામાં આવશે. બંધારણ ન નડે એ રીતે દીકરીઓના પ્રેમ લગ્ન બાબતે કોઈ ચોક્કસ વ્યવસ્થા કરીશું. તો ભાગીને લગ્ન કરનારની નોંધણી માટે ક્લાસ 2 અધિકારીની મંજૂરી ફરજિયાત થવાની શક્યતા સેવાઈ રહી છે.